રાજકોટના પોશ વિસ્તારના ગણાતા અમીન માર્ગ નજીક શ્રીનાથજી અને જીવનદીપ સોસાયટીના રહેવાસી દ્વારા વૃક્ષારોપણના નામે ગેરકાયદેસર દબાણ કરાયાના આક્ષેપ સાથે પંચવટી પાર્ક સોસાયટીના રહીશો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. પંચવટી પાર્ક સોસાયટી અંદર પ્રવેશવાના રસ્તે બ્લોક કાઢીને શ્રીનાથજી અને જીવનદીપ સોસાયટીના રહીશો દ્વારા બંને બાજુ 5-5 ફૂટમાં વૃક્ષો રોપી દેવાયા છે. આ ઘટનાને પગલે 4 ઓગસ્ટની મોડી રાત્રે બંને પક્ષના ટોળા એકઠા થતાં જ પોલીસ દોડી આવી હતી. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક સમયથી વધી રહેલા ડ્રગ્સ પેડલર બેફામ બન્યા છે. 2 ઓગસ્ટના રોજ આશ્રમ રોડ પર ડ્રગ પેડલરને પકડવા ગયેલા પીએસઆઈ પર કાર ચઢાવવાનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સીસીટીવીમાં જોવા મળે છે કે ડ્રગ પેડલર પહેલા બાઇકને કારથી જ કચડે છે, પછી પાછું કાર આગળ અને પાછળ કરી પોલીસને ટક્કર મારવાના પ્રયાસો કરે છે, જેમાં બે પોલીસ કર્મચારી પણ ઈજાગ્રસ્ત થયા છે. સુરતના સંવેદનશીલ વિસ્તાર ગણાતા લિંબાયતમાં છેલ્લા કેટલાક સમયથી વધી રહેલી ગુનાખોરી અને અસામાજિક ગતિવિધિઓને ડામવા માટે લિંબાયત પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સંયુક્ત રીતે રાત્રિ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. હાલમાં જ કાપડ દલાલની થયેલી હત્યા બાદ પોલીસ તંત્ર વધુ સક્રિય બન્યું છે અને ગુનેગારોને કાયદાનો ડર બતાવવા આ કવાયત શરૂ કરવામાં આવી છે. ભાવનગર પોલીસે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા બે આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરી છે. આ આરોપીઓને ભુજ ખાતેની ખાસ જેલમાં મોકલી આપવામાં આવ્યા છે. પોલીસ મહાનિરીક્ષક ગૌતમ પરમારે ડિવિઝન હેઠળ આવતા પોલીસ સ્ટેશનમાં ઇંગ્લિશ દારૂ, માથાભારે ઈસમો, ગેરકાયદે નાણાં ધીરધાર, જાતીય સતામણી, પ્રોહિબિશન અને જુગારને લગતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરનાર ઈસમો વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા આરોપીઓ વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગરને મોકલી આપી હતી. જિલ્લા મેજિસ્ટ્રેટ આ દરખાસ્ત મંજૂર કરતા બંને આરોપીઓની અટકાયત કરવામાં આવી હતી. Bhavnagar local crime branch Bhavnagar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે વલભીપુરના પાટીવાડામાં રહેતા રહેણાંકી મકાનમાં ચોરાવ મોટરસાયકલ પડી છે. પોલીસે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા અજય મહેશભાઈ સાણપરાએ ચોરી કે છળકપટથી મેળવેલા મોટરસાયકલ તેના રહેણાંક મકાનમાં રાખ્યા છે. પોલીસે અજય પાસેથી કુલ 4 મોટરસાયકલ જપ્ત કર્યા.
ભાવનગર જિલ્લાના ભંડારિયા ગામ નજીક આવેલા માળનાથ ડુંગર વિસ્તારમાં એક પવનચક્કી ધરાશાયી થઈ હતી. આ ઘટનાનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે એક યુવક પવનચક્કી નજીક જ હતો ત્યારે એક પવનચક્કી યુવકની વિરુદ્ધ દિશામાં ધરાશાયી થતાં યુવકને સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. વરસાદને કારણે જમીન નબળી પડી જતા પવનચક્કીની મજબૂતી ઘટી ગઈ અને તે જમીન પર પટકાઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની મોટી જાનહાનિ થઈ નથી. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લેવાતા પરીક્ષાના પરિણામો 10 મહિને જાહેર થતાં આજે આપના વિદ્યાર્થી પાંખના કાર્યકર્તાઓ દ્વારા કુલપતિને ગુલદસ્તો આપીને સન્માન કરાયું હતું અને આગામી સમયમાં બાકી રહેલા પરિણામે 11 કે 12 મહિને જાહેર કરી નવા કીર્તિમાનો સ્થપાશે કે કેમ તેમ સવાલો પણ સાથે રિઝલ્ટ જાહેર કરવાની માંગ કરી હતી. આ સાથે જ પોસ્ટ ગ્રેજ્યુએશનનો કોર્સ નથી ચાલતો તેવી કોલેજોના ગાઈડની ગાઈડશીપ પરત ખેંચવા માટે આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. મેરા યુવા ભારત જામનગરના નેજા હેઠળ જામજોધપુર અને લાલપુર તાલુકામાં પર્યાવરણ જાગૃતિ ફેલાવવાના હેતુસર એક પેડ મા કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માતા પ્રત્યે સન્માનની લાગણી સાથે પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપવામાં આવ્યો હતો. બંને તાલુકામાં યોજાયેલા આ કાર્યક્રમમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. યુવા મંડળના સભ્યો અને સ્થાનિક નાગરિકો પણ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સૌએ પોતાની માતાના નામે એક એક વૃક્ષ વાવીને પર્યાવરણ સંરક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા દર્શાવી હતી. જૂનાગઢની ડોક્ટર સુભાષ મહિલા Arts, Commerce and Home Science કોલેજમાં એનએસએસના ઉપક્રમે સાયબર ક્રાઇમ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં કોલેજના આચાર્ય ડોક્ટર બલરામ ચાવડાએ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. તેમણે વર્તમાન સમયમાં સાયબર ક્રાઇમ અંગે જાગૃતિની અત્યંત આવશ્યકતા પર ભાર મૂક્યો હતો. તેમણે વિદ્યાર્થીઓને સમજાવ્યું હતું કે ઘરે બેઠા કોઈ પૈસા મળતા નથી અને મહેનત વગર કશું જ મેળવી શકાતું નથી. રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના બંધવડ ખાતે આવેલા સોલાર પ્લાન્ટમાંથી ચોરાયેલા કોપર વાયરના કેસમાં એલસીબી પાટણે મહત્વની સફળતા મેળવી છે. પોલીસે 110 કિલોગ્રામ કોપર વાયર કિંમત રૂપિયા 1,10,000 સાથે બે આરોપીઓને ઝડપી લીધા છે. પાટણ એસપીની સૂચના અનુસાર મિલકત સંબંધિત ગુનાઓ શોધવા માટે RG Unagar, police inspector LCB પાટણના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ રાધનપુર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. મળેલી માહિતીના આધારે પોલીસે બંધવડ દેવ કેનાલ નજીક બાવળોની ઝાડીમાંથી તપાસ કરી હતી.